તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી ચોમાસા વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આગામી ચોમાસું કઈ તારીખે બેસવાનું છે, કેરળમાં ગુજરાતમાં ચોમાસું કઈ રીતે બેસવાનું છે, આ વર્ષે ચોમાસામાં કેવો વરસાદ પડવાનો છે જેવી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ચોમાસું બે હજાર પચીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આ વખતે ચોમાસું નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ વહેલું દેશમાં પહોંચી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળના કિનારે પહોંચે તેવી સંભાવનાઓ છે. સામાન્ય રીતે પહેલી જૂનના રોજ કેરળ પહોંચે છે. હવામાન ખાતાના મતે જો ચોમાસું સત્યાવીસ મેના રોજ આવશે તો સોળ વર્ષમાં પહેલીવાર આટલું વહેલું આવશે. બે હજાર નવમાં ત્રેવીસ મે અને બે હજાર ચોવીસમાં ત્રીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચ્યું હતું. બે હજાર અઢારમાં ઓગણત્રીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચ્યું હતું. સામાન્ય રીતે પહેલી જૂને કેરળ પહોંચ્યા પછી ચોમાસું આઠ જુલાઈ સુધીમાં અન્ય રાજ્યોને આવરી લે છે એમ આઈએમડીએ જણાવ્યું હતું. મિત્રો, સત્તર સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાન થઈને પરત ફરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં પૂર્ણ થાય છે. આગામી સપ્તાહે અંદમાન નિકોબાર ચોમાસાનો વરસાદ આગામી સપ્તાહ સુધીમાં શરૂ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેર મે સુધીમાં ચોમાસું અંદમાન અને નિકોબારના કેટલાક ભાગોમાં પ્રવેશ કરે તેવી શક્યતાઓ છે. બે હજાર પચીસમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં કરેલી આગાહીમાં આશા વ્યક્ત કરી છે કે બે હજાર પચીસમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ કારણે અલ નીનોની અસર નકારી કાઢવામાં આવી રહી છે, કારણ કે અલ નીનોની અસરને કારણે સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, તાજેતરમાં હવામાન વિભાગે જણાવ્યું કે આ વર્ષે ચોમાસું દક્ષિણ અંદમાન સમુદ્ર, બંગાળની ખાડીના કેટલાક ભાગો અને નિકોબાર ટાપુઓમાં તેર મેના રોજ આગળ વધી શકે છે. સામાન્ય રીતે આ વીસ મેની આસપાસ થાય છે, પરંતુ આ વખતે તે એક અઠવાડિયા વહેલું થઈ રહ્યું છે. સામાન્ય રીતે ચોમાસાનો નિકોબાર ટાપુઓથી કેરળ પહોંચતા દસ દિવસ લાગે છે. સમગ્ર દેશમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક રાજ્યોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, રાજસ્થાનમાં સિસ્ટમ એક્ટિવ થઈ હોવાને કારણે કમોસમી વરસાદ હાલ પડી રહ્યો છે.